આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ જન્મ જયંતિ છે ત્યારે પોરબંદર સાથેનું સરદાર વલ્લભભાઈ પટેલનું ઐતિહાસિક સ્મરણ યાદ આવે છે કારણ કે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ જ કીર્તિ મંદિરનું લોકાર્પણ કર્યું હતું ચાલો વધુ વિગત જાણીએ પોરબંદર ટાઈમ્સના આ ખાસ અહેવાલમાં આજે એકત્રીસ ઓક્ટોબર એટલે કે રાષ્ટ્રની અખંડિતતાના શિલ્પી અને લોહ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે પોરબંદર જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો સાથે ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી રહી છે પોરબંદરનું જોડાણ સરદાર સાહેબ સાથે એક ઐતિહાસિક ક્ષણ દ્વારા જોડાયેલું છે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ નજીક નિર્મિત લોકાર્પણ સ્વયં સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે સત્યાવીસ મે ઓગણીસો પચાસના રોજ કરવામાં આવ્યું હતું પ્રતિવર્ષ અહીં ગાંધી જયંતિ અને શહીદ નિમિત્તે સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન થાય છે આ ઐતિહાસિક ક્ષણની યાદગારી તસવીરો આજે પણ કીર્તિ મંદિર ખાતે પ્રદર્શિત છે જે સત્યાના અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીજી અને દેશની એકતાના શિલ્પી સરદાર પટેલના અમર સ્મરણોને તાજા કરે છે મહાત્મા ગાંધીજીને આગા ખાન પેલેસમાં ઓગણીસો ચુમ્માલીસ પિસ્તાલીસમાં નજરકેદમાંથી છોડ્યા પછી રાજરત્ન શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતાએ પૂજ્ય બાપુને થોડો સમય પંચગીની રોકાવા આગ્રહ કર્યો આ નિવાસ દરમિયાન નાનજી શેઠે પૂજ્ય બાપુ સમક્ષ પોરબંદરની પ્રજાની અને પોતાની પૈતૃક સ્મારક બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી આથી મહાત્મા ગાંધીજીએ પોતાનું ઘર શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતાને વેચવાની સંમતિ આપી અને પોતાનો પાવર ઓફ એટર્ની માણેકલાલ અમૃતલાલ ગાંધીને આપ્યો હતો આ જન્મસ્થળ મેળવ્યા પછી નાનજીભાઈએ ત્યાં અદભુત સ્મારક બનાવડાવ્યું અને તેને આપણે કીર્તિ મંદિર તરીકે ઓળખીએ છીએ જે તે સમયે તેનો ખર્ચ પાંચ લાખ રૂપિયા થયો હતો ગાંધીજીના ઓગણાએસી વર્ષના જીવનને સન્માન આપતું ઓગણાએસી ફૂટ ઊંચું આ કીર્તિ મંદિર દરેક પોરબંદરવાસીઓ માટે રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે નેપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ